સૌને નમસ્કાર. આજે આપણે ઈશ્વર પર ભરોસો રાખવાથી જીવનમાં શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે તેને લગતી સરસ મજાની પ્રેરણાત્મક વાર્તા જોઈએ. ટ્રેનમાં તપાસ કરતાં ટીસીને એક ફાટેલું અને જૂનું પર્સ મળ્યું. ટીસીએ જ્યારે પર્સ ખોલ્યું તો તેણે તેમાં કેટલાક પૈસા અને ભગવાન કૃષ્ણનો ફોટો મળ્યું. ટ્રેનમાં ટીસી મુસાફરી કરી રહેલા મુસાફરોને પૂછ્યું કે આ પર્સ કોનું છે? ત્યારે એક વૃદ્ધ પેસેન્જરે ટીસીને પૂછ્યું, સાહેબ, આ પર્સ મારું છે. જ્યારે વૃદ્ધ મુસાફરે આવું કહ્યું તો ટીસીએ પૂછ્યું કે આનો શું પુરાવો છે? વૃદ્ધે કહ્યું કે આ પર્સમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો છે. ટીસીએ કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો દરેકના પર્સમાં હોઈ શકે છે, એમાં તમારા પુત્ર કે તમારા પરિવારના સભ્યોનો ફોટો કેમ નથી? વૃદ્ધે કહ્યું કે જ્યારે હું સ્કૂલમાં હતો ત્યારે પિતાએ મને આ પર્સ આપ્યું હતું. તે સમયે મેં આ પર્સમાં મારા માતા અને પિતાના ફોટા રાખ્યા હતા, પરંતુ જ્યારે હું મોટો થયો ત્યારે મેં મારો ફોટો મૂક્યો, કારણ કે મને મારી સુંદરતા પર ખૂબ ગર્વ હતો. થોડા સમય પછી મેં લગ્ન કર્યા અને મારી પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. આ પછી મેં તે પર્સમાંથી મારો ફોટો કાઢી નાખ્યો અને તેની જગ્યાએ મારી પત્નીનો ફોટો મૂક્યો. ફ્રી થાઉં ત્યારે મારી પત્નીનો ફોટો જોતો હતો. આ પછી જ્યારે મારી પત્નીએ પુત્રને જન્મ આપ્યો ત્યારે મેં પર્સમાંથી મારી પત્નીનો ફોટો કાઢી નાખ્યો અને તેની જગ્યાએ મારા પુત્રનો ફોટો લગાવી દીધો. થોડા વર્ષો પછી મારા માતા પિતાનું અવસાન થયું. મારો દીકરો મોટો થયો અને લગ્ન પણ કર્યા. થોડા સમય પછી મારી પત્નીએ પણ મને અને આ દુનિયાને કાયમ માટે છોડી દીધી. મારો પુત્ર તેની પત્ની સાથે બીજા શહેરમાં રહેવા ગયો હતો. તે મારા માટે સમય કાઢી શકતો નથી. મારી સંભાળ લેનાર પણ કોઈ નથી. મારી સંભાળ રાખનાર એક જ છે, તે ભગવાન શ્રી કૃષ્ણ છે. તેથી મેં મારા પર્સમાંથી મારા પુત્રનો ફોટો કાઢીને ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો લગાવ્યો છે. મને સમજાયું છે કે આ દુનિયાનો કોઈ સંબંધ મને સાથ નહીં આપે. હંમેશા ફક્ત ભગવાન જ તમને સાથ આપશે. વૃદ્ધાની વાત સાંભળીને ટીસીએ તેમને પર્સ પરત કર્યું. વાર્તાનો સાર. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જ્યારે કોઈ વૃદ્ધ વ્યક્તિ ને તેના બાળકો અને પરિવારના સભ્યોનો ટેકો નથી મળતો ત્યારે તે ભગવાનની મદદથી જ બચી જાય છે. તે સમયે તે ભગવાનનું નામ લે છે. આ કારણ કે તેમને શાંતિ અને દુઃખ સહન કરવાની શક્તિ મળે છે. તમને જો અમારી આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.